અમદાવાદના બોપલ વિસ્તારમાં દસ નવેમ્બરના રોજ કાર ધીમી ચલાવવાની ટકોર કરવા બાબતે માયકા કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારીને જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. જે બાદ ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંજાબના સંગરૂરથી હત્યા કરનાર આરોપી કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહની ધરપકડ કરી છે. ત્યારે આ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં હત્યા સમયે વિરેન્દ્રસિંહની સાથે અન્ય પોલીસ કર્મી દિનેશ ઉર્ફે ડીકે પણ ગાડીમાં હોવાનું સામે આવતા હવે તેની વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત બાદ તમામ તબીબો સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં નિષ્ણાંત ડોક્ટરોએ કરેલી તપાસમાં સામે આવ્યું હતું કે તમામ આરોપીઓએ ભેગા મળીને ઓપરેશન કરી ખોટી રીતે સ્ટેન્ટ મૂકી હોસ્પિટલમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવી સરકાર પાસેથી ખોટા આર્થિક લાભ મેળવવાના હેતુથી બે દર્દીના મોત નિપજાવ્યા હતા. જેને પગલે પોલીસ દ્વારા ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર, સંચાલકો સહિત પાંચ આરોપીઓ સામે ત્રણ અલગ અલગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે ડોક્ટર પ્રશાંત વજીરાણીની વસ્ત્રાપુર પોલીસે ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ ભરતીની તૈયારી કરનારા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પહેલા પચીસ નવેમ્બરના દિવસે પોલીસ ભરતી માટેની શારીરિક પરીક્ષા યોજાવાની હતી, પરંતુ હવે આ પરીક્ષા નવેમ્બરના બદલે ડિસેમ્બર મહિનામાં યોજવામાં આવશે. હસમુખ પટેલે ચેરમેન પદેથી રાજીનામું આપતા ભરતી પ્રક્રિયાને અસર થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દસથી પંદર ડિસેમ્બરની વચ્ચે કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈની ભરતી માટેની શારીરિક પરીક્ષા લેવામાં આવે તેવી શક્યતા જણાઈ રહી છે.